જય મૂળ નિવાસી સાથીઓ, હું Pankaj Dafda, અમરેલી બીવાયએમ. સાથીઓ, લાઈવ એટલા માટે આવવું પડ્યું, વિડીયો એટલા માટે બનાવવો પડ્યો કે ચાર પાંચ દિવસથી જે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જે દેખાડી રહ્યા છે, જે બાંગ્લાદેશને લઈને, તો બાંગ્લાદેશની વાત પછી કરશું કે ભારત દેશની અંદર પરિસ્થિતિ શું છે. ચાર પાંચ દિવસથી મેં જોયું તો મને એવું લાગ્યું કે ઘણા બધા સંગઠનો છે, ઘણી બધા સંસ્થા છે, બોલવાવાળા પણ ઘણા બધા લોકો છે, ડૉક્ટર, વકીલ, ઇન્જિનિયરો પણ છે, પણ જે પાંચ સાત જજ મળીને આરક્ષણની જે વાત કરી અને જે ક્રિમિનલની જે વાત કરી, તો આરક્ષણ શું છે એ કહેવું જરૂરી નથી, ક્રિમિનલ છે એ શું છે એ જરૂરી, કારણ કે આજે ઘણા બધા લોકોને ખબર છે સંવિધાનના માધ્યમથી, વિચારધારાના માધ્યમથી, સરકારના માધ્યમથી કે આરક્ષણ એટલે શું, ક્રિમિનલ એટલે લોકોને ખબર છે. છતાં એક પણ વિડીયો કે ઓડિયો બનાવવા માટે તૈયાર નથી, બોલવા માટે તૈયાર નથી. મને ખ્યાલ છે કે એક વિડીયો જે વામન મેશ્રામ સાહેબે બનાવ્યો તો ઘણો જૂનો વિડીયો છે, એમાં એણે એવું કીધેલું કે ઓબીસીના જે આરક્ષણ જે ઉપર જે ક્રિમિનલ જે લગાડવામાં આવ્યો છે એ આવનારા સમયની અંદર એસસી એસટીની ઉપર જે આરક્ષણ જે છે આપેલું છે એની ઉપર પણ આવનારા સમયની અંદર ક્રિમિનલ લગાડવામાં આવશે. અને આજે ખરેખર એ સત્ય ઘટના અને સાચી થઈ. જે દેવાયત પંડિત જે વાણી બોલે છે એ લોકોને ખબર છે કે આજે બને છે, પણ કાલે બોલે છે ને આજ જે થાય છે એ લોકોને ખબર નથી. તો આ મોટી બધી માનસિકતા છે. આરક્ષણ શું છે, પ્રમોશન શું છે એ લોકોને ખબર છે. આજે ખતમ થઈ રહ્યું છે. જે બ્રાહ્મણોના માધ્યમથી, સુપ્રીમ કોર્ટના માધ્યમથી, સરકારના માધ્યમથી, સંઘના માધ્યમથી જે ફેંસલો લેવામાં આવ્યો અને કાલે કદાચ ક્રિમિનલ લાગુ પણ થઈ જઈ શકે. તો સાથીઓ, આરક્ષણની શું જરૂર છે એ લોકોનો એવો સવાલ હોય છે, પણ ખરેખર આરક્ષણની એટલા માટે જરૂર હોય છે કે લોકો પીડિત છે, દુઃખી છે અને સાથે જે બુદ્ધિ હુનરથી આગળ આવે અને એને મળતું નથી. જ્યારે આરક્ષણ અને પ્રમોશનની વાત હોય છે ત્યારે મુઠ્ઠીભર લોકો જે બ્રાહ્મણોના પેટના બધો દરદ થાય છે. તો સાથીઓ, સંવિધાન સંવિધાન જે લોકો કરે છે, પણ જ્યારે સંવિધાનની ઉપર ખતરો આવે છે, જ્યારે ખતમ કરવાનો મામલો આવે છે, ડૉક્ટર, વકીલ, એન્જિનિયર નથી બોલતા. એનો મતલબ એ થાય છે, બાબા સાહેબે સ્પષ્ટ રૂપે લખીને રાખ્યું કે ભણેલા ગણેલા લોકોએ દગો દીધો. આજે એ વસ્તુ સિદ્ધ થઈ અને હું પણ એ કહેવા માંગુ છું કે કદાચ સંવિધાન ખતમ થઈ જશે, આરક્ષણ પ્રમોશન ખતમ થઈ જશે, તો એ ભણેલા ગણેલા લોકો, ડૉક્ટર, વકીલ, એન્જિનિયરના કારણે થશે, જે બોલવા તૈયાર નથી. આજે જે આપણો પાડોશી જે દેશ છે એ દેશની અંદર આરક્ષણને લઈને જે છ મહિનાથી જે માથાકૂટ હાલતી હતી અને આજે પાંચથી દસ દિવસ સુધીની અંદર આપણે જોઈએ મીડિયાની અંદર, બાંગ્લાદેશની અંદર કે લાખોની સંખ્યામાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે. અને ત્યાંના જે વડાપ્રધાન હતા, જે બેન રાજ કરીને એવું બેનનું નામ છે, એ દેશ છોડી દેવો પડ્યો અને ભારત દેશમાં આવી ગયા. તમે વિચાર કરો કે બાંગ્લાદેશના જે વડાપ્રધાન જે છે, જે રાજ શેખ કરીને છે, એમને જે બાંગ્લાદેશ છોડવો પડ્યો અને બાંગ્લાદેશ છોડીને ભારત દેશમાં આવી ગયા, તો એ મામલો એ હતો આરક્ષણનો જ હતો કે ત્રીસ પાંત્રીસ ટકા એવી વાત સંભળાય છે મીડિયાના માધ્યમે, હું તો કહું વધારે પણ હશે, કે ત્રીસ પાંત્રીસ ટકા જે આરક્ષણ હતું એ આરક્ષણને હંમેશા માટે ખતમ કરી દીધું અને ખતમ કરી નાખ્યું. એના માધ્યમથી અમુક પાંચ ટકા દેવામાં આવ્યું અને એના માધ્યમથી જે આંદોલન જે બાંગ્લાદેશની અંદર જે ભયંકર રૂપ લીધું, તો ત્યાંના જે સંસદનો ઘેરાવ થયો, જે મુખ્યાલય જે છે મુખ્ય વડાપ્રધાન એનો પણ ઘેરાવ થયો અને તોડફોડ થઈ અને આજે બસો અને ટાયરો અને ઘણું બધું સંપત્તિનું નુકસાન આવ્યું. એટલું નહીં પણ સાથે ત્રણસોથી ચારસો જણાને ગોળી મારી દીધી છે. ત્રણસોથી ચારસો જણાને મારી નાખ્યા છે આર્મીવાળાએ. એવી છૂટ પણ આપી દીધી વડાપ્રધાને અને છેવટે અંતે એણે રાજીનામું દઈ અને ભાગ્યા અને ભારતમાં શરણાગત લીધી. તો સાથીઓ, જ્યાં સુધી લોકો સહન કરે છે અને જેટલી પણ સહન શક્તિ, સહન કરવાની જે શક્તિ જે હોય છે એ સહન તો કરી રહ્યા છે, પણ જ્યારે ઉપરથી જ્યારે પાણી વયું જાહે, ઉપર પાણી માણસ ડૂબવા મળશે કે ભાઈ હવે આમે મર્યા અને આમે મર્યા, તો એ પરિસ્થિતિ ભારત દેશની અંદર પણ ઊભી થઈ શકે છે. એકવીસ તારીખે જે આંદોલન ઘોષિત કર્યું છે કે ભાઈ એકવીસ તારીખે ભારત બંધ, અને જે બે એપ્રિલે જે બે હજાર અઢારની અંદર જે એક્રોસિટીના એકમાં જે લોકો બહાર નીકળ્યા હતા, કદાચ એવી સંભાવના પણ થઈ શકે છે એકવીસ તારીખે ભારત બંધ. તો ભયંકર પરિસ્થિતિ અને ભયંકર રૂપ ના લે એના માધ્યમથી ખ્યાલ રાખવો જોઈએ સરકારને, વડાપ્રધાનને, જજોને, સાંસદોને, કે જેથી કરી અને દેશની અંદર પરિસ્થિતિ સારી કાયમિક માટે રહે અને જે લોકોને જે આપેલું છે એમાં વધવું જોઈએ, એમાં સુધારો થવો જોઈએ. પણ જે લોકોને કાઢી નાખવામાં અને ખતમ કરી નાખવામાં આવે છે તો એ આવનારા સમયની અંદર ભયંકર પરિસ્થિતિ નિર્માણ થઈ શકે છે. તો સાથીઓ, એટલા માટે વીડિયો બનાવવો પડ્યો કે ઘણા બધા લોકો બાબા સાહેબ બાબા સાહેબ કરે છે, એવું પણ કહે કે બાબા તેરા મિશન અધૂરા હમ કરેંગે પૂરા. અરે મિશન પૂરું અને ખતમ તો પછીની વાત છે, જે સંવિધાનની અંદર આપ્યું છે એ ખતમ રહ્યું, એના માટે કમસે કમ સોશિયલ મીડિયાનો યુગ છે તો કમસે કમ બે મિનિટ પાંચ મિનિટને લઈને વાત કરો અને લોકો સુધી તો પહોંચાડો. ઓબીસીના લોકો એટલા બધા માનસિક રૂપ છે ગુલામ છે કે એ બહાર નહીં નીકળે, કારણ કે એનું ખુદ આરક્ષણ ઉપર બ્રાહ્મણોએ અને બીજેપીના લોકોએ, કોંગ્રેસના લોકોએ કંટ્રોલ કરેલું છે અને ક્રિમિનલ લગાડેલું છે, એમને ખબરેય નથી અને ખબર છે એ નીકળતાય નથી. એટલે જે ઓબીસીને અધિકાર જે દેવામાં આવ્યો હતો ત્યારે પણ એ મંડળ પણ નથી લાગુ થયું, અને કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ એલપીજી આવ્યું અને આખા દેશની અંદર છૂટ આપી દીધી કે તમે પ્રાઇવેટ કરી શકો છો. અને ત્યારથી લઈને આજે એમાં પણ વામન મેશ્રામ સાહેબે પણ વીડિયો બનાવેલો કીધો છે કે ઓગણીસો ને નેવું બાણુંની અંદર જે કોંગ્રેસના માધ્યમથી જે એલપીજી કાયદો લાવવામાં આવ્યો એ આવનારા સમયની અંદર શિક્ષણનું ભયંકર ખતરનાક નિર્માણ થશે કે જે શિક્ષણ માટે લોકો તડપશે, એમને નોકરી નહીં મળે. તો આજે વીસ પચીસ વર્ષની અંદર તમે જોઈ શકો છો કે પ્રાઇવેટીકરણ એટલું બધું થઈ ગયું છે કે સરકારી નોકરી મળવી બહુ મુશ્કેલ છે. તો સાથીઓ, જાગો જાગો એમ તો બહુ કીધું.